Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણદલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. અજ Akashvani Bhuj જે સ્ટુડિયો में આયા આહિનિ ડૉ.હિમાંશી ઠક્કર, જે નેચરોપેથી ડૉક્ટર આહિનિ અને અજ નેચરોપેથી અને પાંજો સ્વાસ્થ્ય કहिड़ी रीते જોડાયેલો आहे એ વિષય તે ॻाल्हि करे વારા આહિનિ. त હલો કરિયું ગાલ ડૉ.હિમાંશી ઠક્કર સાથે. અચ્છા, त ડૉક્ટર મેડમ, સૌથી પહેલે અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે કુદરતી ઉપચાર જો સ્વાસ્થ્ય સંબંધી કોરો મહત્વ आहे?
સૌપ્રથમ त કુદરતી ઉપચાર પદ્ધતિ પાંકે જીવનશૈલી સખાય તી કે અહીં આજી દિનચર્યા જ અहिड़ी રખો કે કોઈ પણ પ્રકાર જા રોગ કે તકલીફથી બચી શકાજે અને સ્વાસ્થ્ય બગડે એન પહેલાં જ એનખે સાચવ્યો. ॿिયો કુદરત જો નિયમ અहिड़ો आहे કે કોઈ પણ કારણસર જો શરીર में કોઈ જાત जी તકલીફ કે બીમારી ઉત્પન્ન थिए त શરીર पंहिंजी रीते ज સજો थिए जी કોશિશ કરે થો. તે ઉપરાંત જો તકલીફ રહે त ऐं કુદરતી ઉપચાર પદ્ધતિ जी અલગ અલગ ટ્રીટમેન્ટથી આજી તકલીફ દૂર કરે જો પ્રયત્ન કરી શકો તા.
મેડમ, त અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે જે કુદરતી ઉપચાર आहे ઉ ॿई મડે મેડિકલ ટ્રીટમેન્ટથી કઈ રીતે અલગ थिए थो?
પહેલાં त કુદરતી ઉપચાર में કોઈ પણ બીમારી કે જડમૂળથી મિટાए जो પ્રયત્ન કરે में અચે તા, ન કે પાણ તકલીફ જા લક્ષણ કે દબાઈ વિઝો તરત જ દવા ગિનીને. ॿिયો કુદરતી ઉપચાર में કોઈ પણ જાત जी દવાઓ જો સમાવેશ નથો थिए. હા, અમુક જાત जी ઔષધિઓ જો વપરાશ કરે में અચે થો. તે ઉપરાંત કુદરતી ઉપચાર में જો ચોકસાઈથી સારવાર કરે में અચે त इन जी કોઈ પણ આડઅસર थिए जी શક્યતા નથી વે. ધારો કે પાણ એલોપેથી દવા ગિનો તા તે તુરંત અસર કરે, પણ લંબે ગાળે ઘણી વખત इन जी અમુક આડઅસર જણાજે પાંકે.
त મેડમ, અસાંજે શ્રોતાએ કે ઈ પણ જણાયો કે ઈ જે કુદરતી ઉપચાર પદ્ધતિ आहे સે કેન સિદ્ધાંત તે કમ કરે તી?
હાણે કુદરતી ઉપચાર પદ્ધતિ મૂળભૂત રીતે પંચતત્વ અથવા પંચ મહાભૂત જે સિદ્ધાંત તે કમ કરે તી. પાણ खे ख़बर आहे કે કુદરત જા પંચતત્વ આહિનિ પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ અને આકાશ. ને हिन जी મદદથી જે સારવાર કરે में અચે એ પદ્ધતિ કુદરતી ઉપચાર સારવાર પદ્ધતિ. हिन में દર્દી जी તાસીર મુજબ અને ફરિયાદ મુજબ કયો તત્વ અસંતુલિત आहे इन जी તપાસ કરીને અથવા નિદાન કરીને પોઈ સારવાર કરે में અચે.
હાણે મેડમ, અહીં પંચ તત્વ जी ॻाल्हि કર્યા त ई केन केन સ્વરૂપ में ઉપચાર પદ્ધતિ में લાગુ પાડે में અચેન તા?
ધારો કે પૃથ્વી તત્વ आहे त इन जी ટ્રીટમેન્ટ તરીકે મડ થેરાપી आहे. મિટ્ટી જો લેપ કરે में અચે અથવા इन जी પટ્ટી બનાવીને પણ વપરાશ थिए.
જો કોઈકે પિત્ત जी તકલીફ आहे, ગરમી જો કોઠો आहे, પેટ સંબંધી તકલીફ આઈ त ही ટ્રીટમેન્ટ બહુ જ સરસ કમ અચે. તે ઘણીવાર ચામડી जा અમુક દર્દ આઈ त મિટ્ટી અથવા મિટ્ટી સાથે અમુક જાત जी ઔષધિ કે મિક્સ કરીને ઇનકે ડાયરેક્ટ ચમડી તે લેપ કરે में અચે થો. તે જળ તત્વ आहे त સૌપ્રથમ त પાણી જે વગર पंहिंजो જીવન શક્ય ન आहे અને પાણ खे મણી खे ख़बर आहे કે જો પાણી ઓછું પીવાજે त इन जे લીધે શરીર में કેટલા મળે ફેરફાર थिए था. ॿियो જળ ચિકિત્સા आहे, जिन में अलॻि अलॻि तरीक़े तकलीफ़ जे आधारे अलॻि अलॻि जात जा टब ने अलॻि अलॻि तापमान वारो पाणी भरे लोवे, जिन में दर्दी खे चोक्कस समय लाइ शरीर में कोई शरीर जो कोई हिकिड़ो भाग अथवा आखो शरीर पाणी में इन रीते रेजो वे थो. हाणे पाण वात करियूं वायु तत्व जी, त सौप्रथम वायु એટલે હવા અને શુદ્ધ હવા અને પ્રાણવાયુ જો पंहिंजे શરીર લાइ કેટલો મહત્વ आहे કે इन जो पाण खे ऑक्सीजन जो પ્રમાણ બહુ સારો વે અને ई पंहिंजे કોષ લાइ મુખ્ય તત્વ आहे. વાયુ તત્વ खे સંતુલિત કરે લાइ પ્રાણાયામ जो અભ્યાસ બહુ જ મહત્વ जो आहे. તંહિં પોइ પાણ વાત કરિयूं અગ્નિ તત્વ जी, त इन जो સૌથી મુખ્ય મહત્વ जो સ્ત્રોત आहे સૂર્યપ્રકાશ. સૂર્ય જે કિરણ મેંથી પાણ खे વિટામિન ડી મિલે થો, જે पंहिंजे શરીર જે બંધારણ લાइ ખૂબ જ મહત્વ जो आहे. તંહિં સિવાય સ્ટીમ બાથ એટલે કે વરાળીય સ્નાન અથવા त શેક પણ અગ્નિ તત્વ खे સંતુલિત કરે जी પદ્ધતિ आहे. હાણે પાણ વાત કરિयूं આકાશ તત્વ जी, त पाण खे ख़बर आहे કે પાણ ઉપવાસ કરિयूं था, એ હકીકત में ફાસ્ટિંગ हिकिड़ी થેરાપી आहे. अलॻि अलॻि ઋતુ પ્રમાણે अलॻि अलॻि ધર્મ जा નિયમ વેતા ઉપવાસ जा, त એ કરે थी पाण શરીર અને સાથે સાથે पंहिंजे મન खे પણ સારી અસર थिए थी. पाण खे ख़बर आहे, पाण जे ખોરાક ખયો था त पाण चऊं जहिड़ो अन्न तहिड़ो मन, त फास्टिंग थेरापी ખોરાક અને પાચન તંત્ર खे સંબંધિત आहे ऐं ઉપવાસ દરમિયાન ખાધે જો ન ખયો એટલે આપોઆપ સૌપ્રથમ त પાચન તંત્ર खे આરામ મિલે ને ॿियो इनखे સજો थियण लाइ પણ ટાઈમ મિલે. પણ ઉપવાસ હંમેશા पंहिंजी તાસીર અથવા કોઈ પણ બીમારી વે त इन મુજબ ધ્યાન રખીને કરે में અચે त વધુ ફાયદો थिए थो.
त हिन सिवाइ कई कई ટ્રીટમેન્ટ પદ્ધતિ જો કુદરતી ઉપચાર में સમાવેશ थिए थो?
हिन સિવાય પાણ નેરલા વञो त massage therapy, acupressure, acupuncture, diet therapy, cupping therapy, moxa therapy, કાંસ્ય therapy ई મળે પણ કુદરતી ઉપચાર તરીકે દર્દી जी તકલીફ મુજબ પાણ અપ્લાય કરી સઘો था।
મેડમ, ई जे नेचुरोपैथी जी ट्रीटमेंट आहे, ई ॿई कोई ट्रीटमेंट हलंदी वे इन साथे करी सकावाजे के कुरो?
હા, નેચરોપેથી ટ્રીટમેન્ટ જનરલી પાણ ॿई કોઈ પણ દવા गिंधा हो અથવા ॿई કોઈ ટ્રીટમેન્ટ ચાલુ વે અન સાથે સાથે કરિયું તો કોઈ તકલીફ નથી થઈએ. ઉપરથી હીલિંગ में એટલે કે સજો થયેલા સારવાર કે ઝડપી કરે में મદદ કરે તી, પણ એ કોઈ પણ નેચરોપેથી ડૉક્ટર જે નિર્દેશન में થઈએ એ જરૂરી આહે.
મેડમ, અસાંજે શ્રોતાએ કે ખાસ અહીં ई સમજાયો કે હાણે जी जेको જીવનશૈલી आहे ई પ્રમાણે હેંટાણે જેકો બીમારિयूं વધારે થીંદી વે અને इन में ऐं नेचुरोपैथी जो उपयोग करी અને સારવાર જે ॾींदा आहियूं त इनथी कोरो फ़ाइदो थिए थो, ई थोरो असांजे श्रोताए खे ऐं સમજાયો.
આજ જે જીવનશૈલી પ્રમાણે એને બહુ જ કોમન તકલીફ વેતી, બહુ જ વધારે પડતી જે પ્રોબ્લેમ વેતી એ પેટ કે લગતી વેતી. આ પેટ जी તકલીફ લગભગ ઘરે ઘરે आहे મણી કે પાણ જે પણ ખોરાક ખયો તા इन में ઘણી બધી पंहिंजी આખી લાઈફ જો આધાર आहे. त हाणे पाण जे खयो इन जे લીધે જો પાણ खे ई બરોબર પચે નથો તો ખોરાક જે પાણ खे જે બેનિફિટ મિલણા ખપે એ त નથા મળે, પણ અપચો થઈએ તો इन जे લીધે પાણ खे ગેસ, એસિડિટી, કબજિયાત અથવા તો વારે ઘડીએ ઝાડા થઈ વઞણા, અहिड़ी મڙે તકલીફूं થીંदियूं વેતીयूं. અને પાણ ચઓ था ને કે પેટ સાફ તો બધા રોગ માફ, એટલે પેટ જો पंहिंजे સ્વાસ્થ્ય લાइ બહુ જ મહત્વ आहे. पंहिंजो પાચન તંત્ર સારો હોણું ખપે. હાણે પાણ જે ખયો था इन में કદાચ કેમિકલ્સ जो પ્રમાણ વે ખોરાક में, ખાદ્ય પદાર્થ में, અથવા त पाण ॿाहिरि जंक फूड गिंदा हो त ई मणी जे લીધે पंहिंजो પાચન બહુ જ ડિસ્ટર્બ થઈ વઞે થો. અને हिकिड़ी વખત જો पंहिंजो પાચન ડિસ્ટર્બ થયો त ई पंहिंजो લોહી જે आहे इनखे ઇમ્પ્યોર કરે થો, એટલે पंहिंजे લોહી में અશુદ્ધિ અચે थी અને पंहिंजो આખો સ્વાસ્થ્ય इन जे લીધે ડિસ્ટર્બ थिए थो. ॿियो आहे સ્ટ્રેસ. ઘણી વખત અહીં ખોરાક બરોબર गिनो था પણ આજો સ્ટ્રેસ લેવલ વધારે आहे त પણ ई આંજે ડાયજેશન खे ઇફેક્ટ કરે થો, જંહિંજે લીધે ઘણી બધી તકલીફ थिए थी. ધારો કે પાણ खे ख़बर आहे હાઇપર ટેન્શન, એટલે ટેન્શન પાણ ચઓ था કે સ્ટ્રેસ વધી વિયો त બીપી जी તકલીફ થઈ, ડાયાબિટીસ जी તકલીફ થઈ, પાણ खे ઘણી વખત સ્ટ્રેસ હેડેક પણ થીંદા વેતા, એટલે કે માઇગ્રેન आहे, મથે જો દુખાવો आहे ई પણ થીંદો હોય, શરીર જે અલગ અલગ ભાગ में પાણ खे દુખાવા થીંદા વે. त हाणे हिन लाइ કરીને સૌથી પહેલાં પાણ પાચન તંત્ર તે ફોકસ કરિયું त પાણ खे ડાયજેશન ઇમ્પ્રૂવ કરે લાइ મડ થેરાપી બહુ જ હેલ્પફુલ आहे કે પાણ મિટ્ટી પટ્ટી રખો, એનથી આ જો એસિડ જો પ્રમાણ જે વધ્યો હોય એ બેલેન્સ થઈએ તો, ગેસ વાયુ ઓછો થઈએ તો, પેટ સાફ થઈએ તો, અને પેટ સાફ થીંદો ઓટોમેટિક આ જો જે કચરો નીકળી વેંદો त જો લોહી ચોખ્ખો થીંદો. અને ગેસ વાયુ જે લીધે જે હેડેક થીંદા વેતા ई પણ આકે મથે जी દુખાવા આવે કે ગેસ થયો અને પાણ खे મથો દુખ્યો त इन में ઓટોમેટિક ફાયદો થીંદો. ॿिયો કે ऐं ખોરાક સારો गिंदा त आंजो ऑटोमेटिक माइंड रिलैक्स रहंदो। हाणे पंहिंजो खोराक आहे त पाण जिन रीति खियो था त साम्हूं पंहिंजा इन प्रमाणे माइंड में जे केमिकल्स में उत्पन्न थिए था। त इन लाइ करीने पाण खोराक खे पहिलां करेक्ट करियूं, डाइट थेरापी अप्लाई करियो કે पंहिंजो हिकिड़ो रूटीन वे खाधे पीधे जो। तंहिं सिवाइ पाण पंहिंजो जे वर्क लाइफ आहे इनखे अहिड़ो बैलेंस करियो કે पाण स्ट्रेस लेवल वधारियो न, पाण स्ट्रेस मेंटेन करी सघूं इन प्रमाणे कमकाज करियो। हाणे ॿियो हिकिड़ो बहु कॉमन तकलीफ़ आहे अॼुकल्ह, से आहे साइटिका जी प्रॉब्लम। कमर जो दुखावो अने कमर जे लीधे पग जो दुखावो, ई बहु ज कॉमन तकलीफ़ आहे। त इन में घणा केसिस अहिड़ा अचंदा वेंदा કે દુખાવો आहे त पाण नेर लाइ वञो त पाण खे दवा में पेन किलर कमु अचे, पर पेन किलर जो हिकिड़ो जे पाण चऊं કે સાઈડ ई पण आहे કે ई टेम्पररी वे थो, ई दुखावे खे मटाए नथो, पर दुखावो आंखे थोरा टाइम लाइ करीने रिलैक्स करे थो। जॾहिं पाण नेचुरोपैथी जी ट्रीटमेंट करे लाइ वञो त एक्यूप्रेशर अने एक्यूपंक्चर जी ट्रीटमेंट आहे, इन साथे अलॻि अलॻि जात जा सेक आहिनि अने मसाज थेरापी आहे। ई मड़े खे पाण प्रॉपर रीति कोऑर्डिनेशन में करियूं त जे पण सोजो आहे, जे पण दुखावो आहे, नस दॿाइजे थी, इन मणी में पाण खे फ़ाइदो थिए थो अने ई अंदरथी आंखे मिटाए थो आंजी तकलीफ़ खे।
त मैडम, असांजे श्रोता खे ई ॼाणायो કે કુદરતી ઉપચાર में સારવાર करे लाइ करीने कोई वय मर्यादा आहे अथवा त कोई पण बीमारी वे त इन में कोई स्टेज लिमिट आहे કે पाण कॾहिं કુદરતી ઉપચારથી इन जी दवा करी सघो अने कॾहिं न करी सघो, अहिड़ो की खरो?
हीअ त कुदरती उपचार जी सारवार लाइ कोई वय मर्यादा न आहे, कोई पण उमिरि में ही सारवार करी सघिजे, पण चोकस मार्गदर्शन हुअणु खपे। अने जो कोई बीमारी अतिशय जूनी आहे ने इन लाइ करे व्यक्ति पहिलांथी ज बहु दवा करी चुकियो आहे त तकलीफ़ जी तीव्रता अने इन लाइ ठहियली दवा ते आधार आहे કે हाणे कुदरती रीति इनखे फ़ाइदो थींदो કે न। घणी वख़त अहिड़ो वे કે कोई बीमारी शरीर में आवई त शुरुआत में सामान्य दवा थी इनखे कंट्रोल करीने कुदरती उपचार करे थी दर्दी खे तकलीफ़ जड़ मूल थी मिटी सघे। जॾहिं अमुक वक़्त दर्दी जी बीमारी जूनी થઈ વઈ आहे अथवा निदान थियो तॾहिं शरीर में घणी फैलाई वई आहे त इन केस में पाण कुदरती उपचार ओछो कमु करे जी शक्यता वे थी। पाण इनखे सप्लीमेंट तरीक़े अथवा त पूरक तरीक़े गणी सघूं કે बीमारी खे वधु फैलाईंदे अटकाए अने जे इन जा लक्षण आहिनि ए ओछा थिए। ॿियो हिकिड़ी कुदरती उपचार जी मर्यादा ए पण आहे કે इमरजेंसी वे તॾहिं આંકે ખાલી इन ते નિર્ભર રહેજો આગ્રહ અથવા त ॿई ટ્રીટમેન્ટ સાથે ઇનકે કરે જો આગ્રહ ન રખી શકાજે.
त ही બહુ ખાસી મજે जी ॻाल्हि ऐं ડૉ.હિમાંશી મેડમ અસાંજે શ્રોતા સાથે કયા આયો. इन સાથે पंहिंजे પ્રોગ્રામ જો ટાઈમ પણ પૂરો થઈ લાય આયો आहे, त ॾियो રજા. વળી પાછા મળંદાસીં નવે કાર્યક્રમ में નવે વિષય સાથે. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.